દુશ્મન દૂર થી આવતો હોય તો પાણી નો કણીસો ક્ષત્રિય પેલા આપે કે પેલા લે પછી લડસો આપે ક્ષત્રિય ના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો એનું અમને વાંધો નથી પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી કઈ ભૂલ કરી એને પાઘડી પહેરાવની ભૂલ કરી અને એ પાઘડી એ ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઈન્દાઓએ આ પાઘડીને ઉછળવાનું કામ કર્યું આજ ક્યાંક માં પદ્માવતી ને ગર્વ થતો હોય મા ઝાસીની રાણીને ક્યાંક ગર્વ થતો હોય અને ક્યાંક જીજા ને ગર્વ થતો હોય એવી મારી માતા અને બહેનો ક્ષત્રિય સમાજનું આંદોલન સમગ્ર ગુજરાતની અંદર ચાલ્યું અને બે દિવસ પહેલા બે દિવસ પહેલા દિલ્હીથી એક હેલિકોપ્ટર અને એની અંદર એક ગોળા ફેંકનાર મશીન ગુજરાતની અંદર ઉતર્યું સૌ પ્રથમ હેલિકોપ્ટર ઉતરાણ થયું ડીસાની ધરતી ઉપર આપણે એમની સ્પીચ સાંભળી એમને દિશાની ધરતી ઉપર જે જોસો જનતાની અંદર જોવા માંગતા હતા એ જુસ્સો ને જો ક્યાંય દિશાની અંદર દેખાણો નહીં ઈ હેલિકોપ્ટર પાછું હિંમતનગર હિંમતનગરની ધરતી ઉપર ઉતરું ત્યાં પણ એમને પબ્લિક પણ એટલી બધી જોવા ન મળી જોવા મને જુસ્સો પણ ન જોવા મળ્યો રાત્રે પોરો ખાધો પાછું હેલિકોપ્ટર ઉડ્યું કેમ કે હેલિકોપ્ટર ઉડ્યું એની પહેલા આનંદ ની ધરતી ઉપર ક્ષત્રિય મહાસંમેલન થઈ ગયું હતું એક દિવસ પહેલા ઈ મહાસંમેલન જોઈને હેલિકોપ્ટર પાછું ની અંદર ઉતરું આણંદ ની ધરતી ઉપર જેવું ગોળાફેક મશીન આવ્યું ત્યાં એમને સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવ્યા પણ એમને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા પાટીદારોને યાદ કર્યા પણ મંચ ઉપરથી જે એક વાત એમને સ્વીકારવી પડે કે ચૌદ ચૌદ પાટીદારના દીકરાઓને ભાજપની સરકારે જે ગોળી દીધી હતી એની માફી ન માગી પાછું હેલીકોપ્ટર ઉડ્યું સીધું સુરેન્દ્રનગર આવ્યું ઝાલાવડ ની ધરતી ઉપર અડધો મંડપ ખાલી જોયો પાછું હેલિકોપ્ટર જુનાગઢ ની ધરતી ઉપર અને પછી ગયા કે હેલિકોપ્ટર મૂંઝવણ માં પબ્લિક હોતી નથી પછી હેલિકોપ્ટર આવ્યું ક્યાં જામનગર જામનગર જયારે હેલિકોપ્ટર આવ્યું અને જ્યાં એમને ગોળા ફેંકવાના હતા જે સભાની અંદર સભા મંડપ ઉપરથી હેલિકોપ્ટર જોયું ગોળા ફેંકનાર વ્યક્તિએ જોયું કારણ કે જો આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયા ની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહી અને જે કોણ હતા એક કંપનીના માણસો એના મજૂરીના કામદારને ફરાયે બાવડિયો પકડી અને લાવવામાં આવ્યા હતા પછી અમને વિચાર આવ્યો કે હું જામ સાહેબ પાસે જઉં જામ સાહેબ પાસે ગયા અને એક વાત તમને બીજી વચ્ચે કરી દઉં આપ સૌની મંજૂરી હોય તો કે આપણા પરિવારનો કોઈ સભ્ય કોઈ વડીલ જો ક્યારેક ફૂલ કરી બેસે તો ઈ ફૂલ કોને કરવું જોઈએ કામ આપણા પરિવાર ના દીકરો નાનો હોય પણ એના વડીલ એના પિતા કે દાદા ની ફૂલ ને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ તો જામ સાહેબ ના ઘરે ગયા પગમાં પડ્યા અને ક્યાંક મારે જામ સાહેબ ને પણ કેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાન ની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે ક્ષત્રિય ધર્મ એવું કે છે કે રણ મેદાન ની અંદર ક્ષત્રિય જયારે પણ લડવા જતો હતો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કણીસો ક્ષત્રિય પહેલા આપે કે પેલા પીવલે પછી લડશું આપત્રીયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો એનો અમને વાંધો નથી પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી કઈ ભૂલ કરી એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી અને એ પાઘડી એ ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઈએ આ પાઘડીને ઉછળવાનું કામ કર્યું આપણી માં બેન ઉપર ખોટી ટિપ્પણી કરી તમે એને પાઘડી પહેરાવી છે આજ માં ભવાનીના સોગંદ છે આપ સૌને મા ભવાની ના સોગન છે હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબ ને રામ રામ કરવા નો જતા જશે ભાજપ જશે મોદી આપણે આજથી જામ સાહેબ ની અરે રામ રામ જય માતાજી ભાઈ પાકું છે ને અને આપણા રાજકોટ ના માનદાતાશ્રી ડુપ્લિકેટ રાજવીઓ ને બેસાડ્યા અરે ભાઈ શરમ કરો શરમ કરો મા બેનની આબરૂ સવાલ છે કા લડો ક્ષત્રિય માટે કાં લડો લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયા ની અંદર લખો જો લડી પણ ન શકતા હોય લખી પણ ન શકતા હોય તો ક્યાંક મા ભવાની ને પ્રાર્થના કરો કે જે લોકો લડે છે એને માથું શક્તિ આપજે અને લડી પણ નથી શકતા લખી પણ નથી શકતા અને માં ભવાની ને પ્રાર્થના પણ નથી કરી શકતા તો ઘરે ચૂપચાપ બેસી રહો અવાજ તમને આ મંચ ઉપરથી કરવાની છે અને જયારે સાહેબ ને રામ રામ કરી દીધા છે પાકું છે ને ઓકે સમગ્ર ભાજપે ક્ષત્રિયોને ક્યાંક અન્ડર એસ્ટીમેટ કરવાનું કામ કર્યું છે આવતા દિવસોની અંદર ભાજપ ને આપણે આપણી તાકાત આ લોકશાહી ની અંદર લોકશાહીના ઢબે બતાવવાની છે અને લોકશાહીના ઢબે એટલા માટે કે જો આ દેશની અંદર જો લોકશાહી હોય એની અંદર જો કોઈનો સૌથી મોટો સિંહ ફાળો હોય તો એ પાંચસો ને બાસઠ અજવાડા સહિત ભારત દેશના તમામ ક્ષત્રિય નો સિંહ ફાળો હતો આજે પણ અમે અમારી મર્યાદા ચૂકતા નથી મેં વડીલોને પૂછ્યું કે આ રૂપાલા જેવા મારી મા બેન ઉપર ટિપ્પણી કરે અને એને આપણી ભીક નથી લાગતી એનું કારણ શું હોય શકે અને બીજું રૂપાલાએ તો ટિપ્પણી કરી ભાજપની સરકારે ટિપ્પણી કર્યા પછી રૂપાલાને સ્ટાર કેમ્પનર બનાવ્યો અને રૂપાલાની ટિકિટ રદ ન કરી પાંચ લાખ ક્ષત્રિયો ગુજરાતની અંદર રાજકોટમાં ભેગા થાય અને ભાજપને જો ભીક ન હોય તો મેં વડીલોને સવાલ પૂછો ત્યારે મને મારા વડીલોએ કીધું કે આપણે આપ્યા હતા પણ સાથે રજવાડા સહિત આપણી મા ભવાની આપણી તલવાર ને પણ ભારત પોતાના કદબોમાં મટી છે એટલે વીક બે ત્રણ વાત કરવી એટલા માટે જરૂરી છે કે આ ધરતી ઉપર હું આવ્યો છું મારો આ જામનગર હોય દ્વારકા હોય કચ્છ હોય જુનાગઢ હોય સોમનાથ હોય આ ધરતી ઉપર આહિર સમાજ રહે છે કે તમે આહિર સમાજ તો બલિદાન આપીને ઇતિહાસ ની અંદર અમર થયા છો આજ તમને હજી એક બલિદાન તમારે આપવાનું છે ઇતિહાસ ની અંદર પહેલું બલિદાન અમે કૃષ્ણના વંશજ છીએ કૃષ્ણ નો જન્મ જેલ ની અંદર થયો નવજાત એક કન્યા ને પણ સામે આપી હતી કે તમે કંસને આપજો એટલે કંસ ફૂલ મારે રેક આઠમું સંતાન આ કન્યા હતી તમે એ દિવસે દાખલો સમાજ કન્યા આપીને

એમને કીધું કે હું ઉગા અને જહાલ ને મૂકી દો અને રા ક્ષત્રિય સમાજ ક્યારે ભૂલશે નહીં પણ હવે ત્રીજું ઋણ ચડાવવાનો વારો ઇતિહાસ ની અમર અંદર અમર થવાનો વારો ફરી છે હવે એક વાર અમારી ક્ષત્રિય માં બહેનો ઉપર પજાર સવાલ આવ્યો છે કંપની રાજ્ય જામનગર માં ચાલે છે આપણે આગેવાનો ધમકાવે છે કોન્ટ્રાક્ટ લઈ લઈશું ગાડીઓ નહીં ચાલવા દેવી એવો એવો અત્યાચાર આ વિસ્તારના ગરબીઓ ઉપર કર્યો છે જામખંભાળિયાની અંદર સમાજ સમાજના મંચ ઉપરથી કઉ છું ક્ષત્રિયો તમારી ભેગા છે આવો લડાઈ લડવી ભાજપ ની સામે તમામ સમાજ નો ત્યારે આપણે એમને કેવું છે કે બુરે વખત ક્ષત્રિયો વક્ત આને પર વત આને પર દરિયા ભરકા લેગે આ વાદો આપણે बस समाज ने और जो न पूरा हो सके उसे अरमान कहते हैं जो कभी न बदले उसे ईमान कहते हैं अरे मुश्किलें जीवन में हजारों आएगी पर जो मुश्किलों से लड़े उसे क्षत्रिय कहते हैं जय बने जय बने